સોશિયલ મીડિયા માં ખુબ જ ઓડિયો વાયરલ થઈ રહેલો છે બગદાણા ના વિવાદ અંદર ટ્રસ્ટી સાથે વાતચીત કરતા શું જવાબ આપ્યો અજયભાઈ રાઠોડ અને બગદાણા ના આશ્રમ ના ધીરુભાઈ વચ્ચે કોલ રેકોર્ડિંગ વાયરલ શું બંને સાથે વાતચીત થાય છે ચાલો સાંભળીયે પૂરેપૂરો ઓડિયો વાળીઓ પણ તે પહેલા વિડિયોને લાઈક કરી નાખો અને ચેનલ માં નવા હોય તો સબ્સ્ક્રાઇબ જરૂરથી કરજો આ ટ્રસ્ટી તરીકે કોણ બોલે હું અજયભાઈ રાઠોડ અમદાવાદ થી વાત કરું હા બોલો હવે મેં કીધું આ આજે થોડાક દિવસથી જે બગડાણા માં ઇશ્યુ થયો છે નવનીત ભાઈના જે માર મારવામાં આવ્યો છે હા તો મેં કીધું આ રિલેટેડ બગદાણા આશ્રમ માંથી કેમ કોઈ પ્રતિક્રિયા કે કંઈ આપવામાં આવતું નથી તો બગડાણા આશ્રમ ભાઈ કઈ લેવા દેવા જ નથી બારોબાર નો પ્રશ્ન છે એમાં મને કઈ લેવા નો પ્રશ્ન નવનીત ભાઈ માટે ફોન કર્યો ને એમના પર્સનલ ટ્રસ્ટ હતું એ તો ફોન કર્યો ઈ જોવાનું છે કાઈ લેવા દેવા નથી ભાઈ ધીરુ ભાઈ કેમ લેવા દેવા નથી એમને કોના ટ્રસ્ટ માટે ફોન કર્યો એમને એમના પોતાનું હતું એમના સમાજ નું હતું એમના સમાજ નું હોય કે નો હોય કાઈ ખબર નથી મારી સમાજ ના ટ્રસ્ટ માટે માયાભાઈ ફોન કર્યો તો કે ભાઈ આ એમડી નથી કઈ આશ્રમ માટે એમને ફોન કર્યો માયાભાઈ આ વિવાદ શેના માટે થયો સેવક છે આશ્રમ ના સેવક છે આશ્રમ ના સેવક છે અને એને હું લાગ્યું એટલે માયાભાઈ ને ફોન કર્યો માયાભાઈ એને જે વસ્તુ થાય આપણે આશ્રમ ને કઈ લેવા દેવા અમારા ભાઈ નથી આશ્રમ કઈ લેવા દેવા નથી એટલે ખાલી આ કોળી સમાજ સેવા મારખાય ને ત્યારે આ ટ્રસ્ટી જવાબ આપે છે કે અમારા આશ્રમ કઈ લેવા દેવા નથી આ અમારા અરે સેવક નહીં આ અમારા સમાજ ને નથી ખુલતી ને એટલે અમારે ભોગવવું પડે છે સાહેબ આ અમારી વેદના છે એ અમારો સમાજ નથી અમતો અમારું મિટિંગમાં બોલાવશું વાત કરશું આશ્રમ ને અમારે કઈ લેવા દેવા નથી આ પ્રશ્ન લેવા દેવાની નથી એમ અમારા પ્રશ્ન લેવા દેવા નથી પણ તમે મુલાકાત લેવા તો જાવ ને જવાના જ છે આજે બપોર પછી

અમારો સમાજ આજીવન બગડાણામાં આવવાનો છે ને આવતો રહેશે બરોબર પરંતુ આવી ઘટનામાં અમારો સમાજ આશા રાખે કે ના તમારો સમાજ અમારી સાથે જ છે અરે અમે સાથે જ છીએ અને સાથે રહેવાના છીએ પરંતુ અમારે તમારી પાસે આશા હોય ને અમારો સમાજ આજીવ રાધીવાસ ના પા અમે બપોર પછી બપોર પછી 5 વાગે અમે જવાના છીએ હોસ્પિટલ એ નવનીતભાઈને મળવાના છે હા નવનીતભાઈને તમે મળો અને તમારા તરફથી બગડાણા ધામ ટ્રસ્ટ તરફથી પણ સાહેબ સહકારની અમારે આશા હોય ના ના પાકુ પાકુ બરોબર સીતારામ સિતારામ તમારું શું કેવું છે કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો ચેનલ માં આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલ ને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો જય હિન્દ જય ભારત